જાંબુઘોડા તાલુકાના 60 જેટલા રામભક્તો તથા કાર સેવકો આસ્થા ટ્રેન મારફતે ભગવાન રામના દર્શન માટે Ayodhya જવા રવાના થયા. Ayodhya માં જાન્યુઆરીએ મંદિરમાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા બાદ ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભા વિસ્તારના રામભક્તો તથા કાર સેવકોને Ayodhya લઈ જઈને ભગવાન રામના દર્શનનું આયોજન કરાતા આજરોજ જાંબુઘોડા તાલુકાના ત્રણ રસ્તા પાસે સર્કિટ હાઉસ ખાતે જાંબુઘોડાના રામભક્તો તથા કાર સેવકોને વિદાય આપવામાં આવી હતી. આ પ્રસંગે હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ બાપુ, જિલ્લા મહામંત્રી મયંકભાઈ દેસાઈ, તાલુકા પંચાયત પ્રમુખ લાલસિંહભાઈ, તાલુકા સદસ્ય વિક્રમભાઈ તથા જાંબુઘોડાના યુવા સરપંચ જીતકુમાર દેસાઈ તથા જાંબુઘોડા ભાજપા પ્રમુખ સુભાષભાઈ વગેરે આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો.